મિત્રો, ચોરીની ઘટનાઓ Halvad શહેર કે ગ્રામ્ય વિસ્તારમાં નથી બનતી, પરંતુ રણ સુધી પણ જે છે એ ચોરીની ઘટનાઓ બને છે. આ એટલા માટે કહીએ છીએ કે શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં તસ્કરોએ તરખાટ મચાવ્યા બાદ હવે તસ્કરો જે છે એ રણ સુધી પહોંચ્યા છે. અને ગઈ રાત્રિના જે Halvad તાલુકાનું જોગડ છે અને જોગડની બાજુમાં જ રણ આવેલું છે અને આ રણમાં અગરિયાઓ જે છે એ મીઠું પકવવાનું અત્યારે ત્યાં આગળ કામ કરે છે. અને અગરિયાઓ જે મીઠું પકવવાનું કામ કરે છે, પહેલાં તો જે મશીનોને વાપરતા કુઈમાંથી પાણી કાઢવા માટે, પરંતુ હવે તો આધુનિકતા આવી ગઈ, મતલબ સમય બદલાણો છે, એટલે અગરિયાઓ સોલાર પ્લેટો વાપરે છે. એટલે સોલાર સિસ્ટમો જે છે એ અગરિયાઓએ લગાવેલી છે અને એના વડે જે મોટરોને મેકે, પેટીઓને બધું મેકે ને એનાથી પાણી બહાર કાઢે ને એનાથી જે મીઠું છે એ પકવવાનું કામગીરી કરે છે. એટલે અગરિયાઓએ મીઠું પકવવા માટે સોલાર સિસ્ટમ અત્યારે ફરજિયાત છે. તો આ સોલારની જે પેટી આવે કે એની એક પેટીની કિંમત અંદાજે 35,000 રૂપિયા જેવી થાય છે. તો આવી જઈ રાત્રિના 6 પેટીઓ ચોરાણી છે, એક મોટર ચોરાણી છે, એક અગરિયાઓનો તો આખો સોલાર પ્લાન્ટ લઈ ગયા છે. તેની સાથે કેબલ વાયર જે આવે કોપરના ને એ કેબલ વાયર પણ ચોરી ગયા છે. એટલે રાત્રિના સમયે આવી ચોરીની આખી ઘટના બની છે. અગરિયાઓ જે છે એમાં કેટલાક મુખ્ય અગરિયાઓ આજે Halvad પોલીસ મથકે જે છે એ લેખિતમાં ફરિયાદ આપવા માટે આવ્યા હતા કે જો પોલીસ તસ્કરો સામે ફરિયાદ દાખલ કરે ને તપાસ કરે અને જો આ તસ્કરો પકડાય તો અગરિયાઓની મહેનતની કમાણીએ જે આ વસ્તુઓ લીધી છે એ પાછી આવે અને ભવિષ્યમાં આવી ચોરીની ઘટનાઓ ન બને તે માટે થઈને અગરિયાઓ આજે Halvad પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવા માટે ગયા હતા. એક અગરિયા મિત્ર છે આપણી સાથે, એમની સાથે જ વાત કરી. શું તમારું નામ?
અક્ષયભાઈ ભરતભાઈ.
અક્ષયભાઈ, કેટલા અગરિયાઓની વસ્તુઓ છે એ રાતના ચોરાણી?
અમારી 6 જણાની ચોરાણી છે.
શું શું લઈ ગયા?
એ 6 પેટીઓ લઈ ગયા છે, 2 મોટરો લઈ ગયા છે.
આપણે સમજવું એ છે, પેટી તમે જે કહો સોલારની જે પ્લેટો આવે અને પ્લેટોમાંથી પાવર જે પેટીમાં આવે, એટલે પેટીમાં શું કોપરના વાયરો ને આવું બધું આવે કે જે લઈ જાય તો એ, કારણ કે આટલી બધી કિંમતી હોય.
એ જ કારણે બધું લઈ ગયા છે. અમારી 6 પેટીઓ જઈ છે, 3 મોટરો ગઈ છે અને સોલરના પાટિયા પણ લઈ ગયા છે. અંદાજે અમારી 5થી 6 લાખની બધી વસ્તુ લઈ ગયા છે.
આટલી બધી 5-6 લાખ રૂપિયાની વસ્તુ લઈ ગયા?
હા, એટલી વસ્તુ અમારી લઈ ગયા છે રાતે.
હા,
એટલે અમારી કાર્યવાહી કરે પોલીસ અને અમને અમારો હક આપે, બીજું કંઈ નહીં. અમારા હાથ અમારા કોઈ તે પેટીના હિસાબે જ અમારું બધું હાલતું હતું, એ જ બધું લઈ ગયા. હવે અમારે શીના માટે કામ કરવું?
એટલે ભૂતકાળમાં આવી ચોરીની ઘટનાઓ જે છે એ રણમાં આ રીતના બનેલી, કારણ કે તમે તો વર્ષોથી મીઠું પકવો હો.
આ પેલા ટીકરમાં જ્યારે રણ ચાલુ થયું ને ત્યારે જ 3 પેટીઓ ગઈ હતી, ત્યારે કંઈ કાર્યવાહી ન કરી, એના કારણે અત્યારે અમારી વરીને જઈ પેટીઓ.
6 પેટીઓ છે, એક પેટીની કિંમત તમે કહો 35,000 રૂપિયા. પછી સોલારની જે પ્લેટો આવે એ એક પ્લેટ કેટલાની આવે?
6,000 રૂપિયાની.
આવી કેટલી પ્લેટો છે?
આવી 16 પ્લેટો જઈ.
આવી 16 પ્લેટો.
હા,
પછી મોટર તમે કહો એ કઈ મોટર? ઓલા કુઈમાંથી પાણી કાઢવાની આવે એ?
કોઈમાંથી જે પાણી ખેંચે ને એ મોટર 12,000 રૂપિયાની એક મોટર આવે.
મોનોબ્લોક.
મોનોબ્લોક.
એ ત્રણ અમારી ત્રણ બ્લોક મોટર જઈએ.
બરોબર. આજ તમે ગયા હતા પોલીસ સ્ટેશને?
હા, પોલીસ સ્ટેશને અરજી કરાવીને આવ્યા છે. અમારી પૂરતી કાર્યવાહી કરે.
કાર્યવાહી કરે તો સારું એમ.
શું કહો?
એટલી કાર્યવાહી કરે તો સારું એમ.
હા, કારણ કે 35,000 રૂપિયા કઈ રીતે આવે એ તો હવે તમને જ વિશેષ ખબર હોય, કારણ કે અમે તો રણમાં ઘણી વખત અગરિયાઓ પાસે મિત્રો જતા હોય ને એટલે અમે જોયેલું છે.
હા, આપણે આમ મહેનત કરતા હોય એમને ખબર હોય ને.
અત્યારે 0 ડિગ્રી જેવું તાપમાન થઈ જતું હોય છે ને, અને ઉનાળામાં દાજી જાય ચામડી.
હા, 0 0. હા, દાજી દાજી નહીં રહી જ નું કે પેલા પાછામાં.
40થી 45 ડિગ્રી તાપમાન ગણવાનું અમારું.
હા, એટલું મહેનત કરીને મીઠું પકવતા હોય ને આ રે ચોર ચોર પંટા ચોર કરીને લઈ જાય. હવે આપણે તો મહેનત કરીને એ ભેગું કરતા હોય બધા માન માન. હવે આ પેટી 35,000ની એમાં લાવી હોય તો કઈ રીતે લાવી અમારું મન જાણે.
આ એ તો હવે તમને જ ખબર હવે આ કારણ અને પેટી લાવવી ફરજિયાત પડશે, કારણ કે હજી તો મીઠું પાક્યું નથી એટલે પાણી,
એ તો લાવવી જ પડશે, એ તો તાત્કાલિક લાવવી પડે, નકર 5 દી મોડે લાવી તમારા પાટામાં મીઠું બધું ઉકી જાય.
એટલે હવે ટૂંકમાં મીઠું કોઈની પાસે મંડવવાનું થાય છે ને ઉપાડ લેવાનો ને આવું બધું થાય છે.
હા, એ જે વેચેલું મીઠું હોય ને એ શેઠ પાસે પૈસા લઈને પેટી લેવી જોઈશે.
આ જટુભા આમ તો ખોડના હે, એ બાજુના ગ્રાઉન્ડ લેવલે જોડાયેલા. જટુભા, અમને કીધું ને આ ચોરીની, અને તમને તો વિશેષ રણ વિશે માહિતી છે, કારણ કે આ રીતના અગરિયાઓનું ચોરી જાય તો આમને કંઈ બીજું લઈ ન રહેવાનું રહે ને કાળી મજૂરી ખાલી ભાગમાં આવે.
આવડા માનો કે નોરતામાં રણમાં ઉતરે અને ગારો ખૂંદી ખૂંદી રણમાં જાય. મોટરસાઇકલ કે વાહન હાલે એવું ન હોય, 3-3 4-4 5-5 કિલોમીટર હાલે.
હા, એટલે પાણી જવું પડે.
હા, અને પછી આ સોલાર ને એવું બધું મોટરું ને પેટીયું ને એવું બધું લઈ જાય. અત્યારે એમની માનો કે આજ રાતે એમની સોલાર અને પેટીયું અને ભાઈ મોટરું એની ચોરી થઈ છે. ને પછી અત્યારે આજે એવડે એ લોકો બધા મને ફોન આવ્યો હતો કે ભાઈ અમારે આ રીતનું થયું હોય, એટલે હું એ પછી એમના સાથે પોલીસ સ્ટેશને ગયો હતો અને પોલીસ સ્ટેશને ભાઈ અત્યારે હાલ પૂરતી અરજી બધું લખી લીધું છે અને તપાસ કરશે એવું અમને લાગે છે કે તપાસ ખાસ કરશે.